ટુમાં તમારું બધાનું સ્વાગત છે. ફાઇનલી લોક ખુલી ગયો છે. હવે અમે બધા અંદર જવાના છે.
બધા રાહ જોઈ રહ્યા છે.
રાહ જોઈ રહ્યા હતા આતુરતાની. અંબા મહેલ ફિલ્મ સિટી ખુલી ગઈ છે. ગેટ ટેન ટેન, હા, ગેટ ખુલી ગયો છે. બેગો લઈ લો પેલા બધા.
રૂપિયા આ જવાબદારી વાળું કોણ?
યસ ભાઈ અત્યારે સામાન કાઢે છે. બેગો બેગો લઈ લો
બે બેગ બનાવશે. બે હું લાવું.
ફટાફટ, બેગો કાઢો બધા. તરુણભાઈ, બેગો લઈ લેજો.
હા, બેગ લઈ લે કમ્પ્લીટ.
કઈ ગયા વરરાજા?
હું બેગો કાઢવાનું છે અમારે.
વરરાજા બેગો કાઢે છે.
ગુરુભાઈ મજામાં? સામાન લઈને આવ્યા તમારો?
આ રહ્યો સામાન, ઉચકી લઈએ છે.
યસ, ગુરુભાઈની નડિયાદમાં શોપ છે સરસ મજાની.
તારો તારો કટિંગ.
અમે વિઝિટ કરીશું.
લાવો, બીજી એક લવડાવી દઉં. અચ્છા.
દવાભાઈ આવી ગયા છે જાગીને. ગુડ મોર્નિંગ.
જબર ઊંઘ આવી. Good morning.
જબ્બર આવી ગઈ.
હું બહુ લાડે.
યસ, ચલો લઈ લો બધું. એલસી બેલસી બધું લઈ લો.
વંશ અંદર અડ્યો.
યશભાઈ ચાલે. હિરેનભાઈ જાગ્યા. ગુડ મોર્નિંગ હિરેનભાઈ, મજામાં? રુદ્રભાઈ.
ગાડી તો છેલ્લે દીધી ના ના પડે.
તો ફાઇનલી અમે અત્યારે અંબા મહેલની અંદર જઈ રહ્યા છે અને સવારે જેટલું અંજવાળું આવશે એટલું મસ્ત વાઇફ દેખાશે. અમારો અંબા મહેલ છે, આજની શૂટની લોકેશન. હિરેનભાઈ પણ ચાલે છે ઊંઘમાં લથડિયા ખાતા ખાતા. તો હવે પણ ચાલે છે.
જવું છે? હે, એને લઈ લે. જવું જો, કાકા બોલાવે છે.
હાય.
જો કાકા, જો સ્માઈલ.
હા, હેડો.
ઓલમોસ્ટ અંબા મહેલ આવી ગયું છે. હવે અંદર જઈએ અને શૂટ કરીએ. હિરેનભાઈ, અંબા મહેલની અંદર હિરેનભાઈ, સ્વાગત છે તમારું. ગ્રુપના નાના બ્રધર જાય છે બેગો લઈને. દાદરા ચડવાના છે બધા. મસ્ત મસ્ત મજા આવી જવાની છે.
મજબૂત આવી છે દાદરા.
યસ, અંબા મહેલ ઓલમોસ્ટ. પાણી છે ને? પાણી છે હિરેનભાઈ, પડી ના જતા. હા, કેવું લાગે? અંબા મહેલમાં અમે આવી ગયા છે શૂટ કરવા માટે. બધા દાદરા ચડે છે. દાદરા ચડીને બધા થાકી જવાના છે. સરપ્રાઈઝ દાદરા છે, કોઈને કહેતા નહીં, કોઈને ખબર નહીં કે કેવી રીતે ચડે. દવાને ખબર છે. આટી કુટી વાળા રસ્તા હશે. હા હિરેનભાઈ, કેમ થાય?
રેડી.
ચડો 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 ચડો, હજુ ચડો.
ઉડી ગઈ તમને?
ગોર ગોર જ ફરો.
હે હિરણભાઈ? હા, હશે ને પગે ખાલી ઊંચો નહીં કરવાનો ને એટલા દાદરા નાના છે નહીં?
હા, ફાઇનલી અહીંયા આગળ રૂમ આવશે, અમારી રૂમ આપશે. ચાલે છે, ચાલે છે, ચાલે છે બધા. સવાર પડશે એટલે મસ્ત દેખાશે અંબા મહેલ. અહીંયા આગળ રૂમ આપશે. થાકીને ખુશ થઈ ગયા બધા. બે બે બેગ લઈને આવ્યા છે.
કમ્પ્લેટ.
ભાઈ હે અંબા મહેલ છે અમારે ફ્રેન્ડ હે. તમે આ બાજુ આવી જાઓ ભાભી, બધા આ બાજુ તમે આવી જાઓ, આ બાજુ શિફ્ટ થઈ જાઓ. યસ, આ મોટા રૂમમાં અમે જતા રહીએ. ભાઈ ઓલ ગુડ.
હવે બધું એ બાજુ પહોંચાડીએ. બે જણ છે, ગુરુ ને રબારી છે. બે.
હિરેનભાઈ, મજા આવી ગઈ હોવાની?
જેલ છે કોણ છે આ?
કિરણભાઈ કેવા નાટક.
भूल भुलैया, भूल भुलैया बोलते हैं नहीं गौतम भाई इसको? गौतम भाई हमारे बहुत ही अच्छे दोस्त है।
લશ્કર વાળું ન કહેતા હોય.
हम जब भी शूट करने आते हैं हमारी बहुत अच्छी हेल्प करते हैं। बॉम्बे से कब आए गौतम भाई?
दिवाली में घूमने के लिए गया था।
ओके, तो हमको भी ले जाना था ना यार।
પેલી મૂર્તિ, બાકી બધી ગર્દન રૂમ. હા.
આહા, આવો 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 આવો, સ્વાગત તમારું. ચોરા ફરી સ્વાગત છે, સ્વાગત છે તમારું.
સ્વાગત હે હમારા હે. ये नहीं होगा और वो पिलो का
Automatic automatic.
इधर दो तीन
કાયરનભાઈ, ફ્રેશ બ્રેશ થઈ જાઓ.
નાઈટ જઈએ.
હે,
रूम का
નાઈટ જઈએ.
તારે લુક સેટ કરે છે. યશભાઈ, તૈયાર થઈ જાઓ. રુદ્રાભાઈ આવે ફટાફટ.
બસ હવે રેડી.
યશભાઈ બોર્ડ ફિટ કરે છે. હા હિરણભાઈ, મજા આવી ગઈ?
મસ્ત.
યસ, તો ફાઇનલી અમે અત્યારે અંબા મહેલમાં અંદર પહોંચી ગયા છે અને અમને રૂમ પણ આપી દીધી છે. ઓલમોસ્ટ રૂમ અમારા રેડી છે શૂટ કરવા માટે. સરસ મજાના આઉટફિટ લઈને આવ્યા છે અને એમના નાના ભાઈ બહુ મહેનત કરે છે.
હા,
આવીને આવી મહેનત ભાઈ તમારે એમના પ્રી વેડિંગમાં કરવી પડશે,
ફૂલ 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 મહેનત.
કરવાની જ ને, આનાથી વધારે
બરાબર છે?
હા,
કરવાની.
યસ યસ.
ચાર વેસ પકડવા પડે.
હા હિરણભાઈ, તમારે કેવું પ્રી વેડિંગ હતું?
મેં ખાલી ફોટોશૂટ જ કરાવેલો.
તમે યાર ઘરની ખેતી થઈને પ્રી વેડિંગ નથી કરાવ્યું?
હું કરાવું પ્રી વેડિંગ?
હે,
આપણને એમ
ચંપલ ઓબ્વિયસલી ભાઈ.
શું થાય?
ખાલી ફોટોશૂટ કરાવ્યું, મેં કીધું રેવા દઈએ હવે.
યસ, તો અંબા મહેલની અંદર અમે આવી ગયા છે ફાઇનલી. હવે અમે શૂટ કરવાના છે અને ઓહો, મિરરમાં પણ દેખાય છે. લે હિરણભાઈ, મિરરમાં આપણે દેખાઈએ છો. ગયા છે. મોઢા ધોયા વગરના બધા જો કેવા દેખાય છે બધા. હમણાં બધા બે ત્રણ ભાઈબંધો ઓશિકા લઈને બધા સુવાની તૈયારી કરે છે અને વરરાજા હવે તૈયાર થવાના છે અને અમારી ટીમ પણ રેડી થવાની છે, તો ફૂલ મોજ કરવાની છે. ગણપતિ બાપ્પા યસ, મળીએ.
આની લુક.
યસ, જોઈએ ને, જો આવી ગયું, આવી ગયું, એક સ્પોટ આવી ગયો. હજુ ઉપર જવાનું. હા, હજુ બધા બહુ છે.
બે ગાળ.
હજુ ઉપર હિરણભાઈ જા, પહેલો સ્પોટ. હા, અમારી વોલ આવી ગઈ છે. લાઇટ મારજો વોલ ઉપર. ગુરુભાઈ, તમારા ઉપર ફ્લેશ મારો એટલે મોઢું દેખાય તમારું.
એનું મોઢું ના જોવાય હવાર હવારમાં. અલા, ખાલી બોટલ.
હિરેનભાઈ આવી ગયા છે સેટઅપ જોવા માટે. ગૌતમભાઈ સબ દિખા રહે. રુદ્રભાઈ બેસી ગયા છે, પ્રિપરેશન કરી લેજો. જોઈ લેજો હિરેનભાઈ કમ્પ્લીટ. અમારા રેડી થાય છે, બધા એમના જોવે છે.
તમાર માલ પર નજર છે, તમાર માલ પર નજર આજે બક્કલ. તમાર માલ પર બક્કલ આજે. એ ઓટોમેટિક
સ્ટેબિલાઇઝર.
ઓટોમેટિક.
ગિમ્બલ રેડી થાય છે. હા, મૂકી દે ને તને ગમતું એવું.
હાચવીને રાખજો હો સાહેબ.
શું તરુણભાઈ જોવા બધું કેમેરા જોવે?
આને ફેરમાં રાખવું પડશે.
મસ્ત રૂમ અમારા રેડી થઈ ગયા છે. ગુરુભાઈ આવે છે પાછળ પાછળ. ઓલમોસ્ટ રૂમ અમારા રેડી. કઈ ગયા ભાભી? આવી ગયા? આમાં કઈ છે? આ રૂમમાં કઈ છે? ચલો, ગ્રૂમ રેડી, ધાવાભાઈ રેડી. હા, વાંધો નહીં. બ્રાઇડ અને ગ્રૂમ રેડી થઈ ગયા છે. ચલો ઉપર.
હાથ પકડી
યસ,
એમણે શું
હા, મેચિંગ થાય છે ને, કમ્પ્લીટ થાય છે. દાદરા ચડીએ છે સરસ મજાના અને ગ્રૂમ અને બ્રાઇડ પણ આવે છે. અંધારું પણ છે દાદરામાં. હા, ઓલમોસ્ટ લોકેશન પર આવી ગયા છે. ઝીણો ઝીણો વરસાદ પડે છે સરસ મજાનો. યશભાઈ ઉપર ઊભા છે ટોપ એંગલ પર. ફટાફટ અહીંયા આગળ શૂટ પતાવવું પડશે, કેમ કે વરસાદ પડી રહ્યો છે. ડ્રોન અમારું રેડી કરી લીધું છે અમે. કેમેરો પણ બેકમાં આવી ગયો છે. ધવાભાઈ નીચે ગયા છે અને વેધર પણ સરસ મજાનું ફોગી છે અંબા મહેલનું. આજે દર વખતે અમે આવી ગયા છે કપલ.
તમે ગુરુ ફોન કરો, વાર બેસી જશે ફટાફટ.
આવી જશે, આવી જશે ગુરુ.
વાર નહીં બેસી જાય.
ચોલી ઊંચી કરીને ચાલજો એટલે થોડી પલ્લે નહીં, બગડે નહીં ખોટી. કાયરનભાઈ, વરસાદ પડે છે, ઉપર આવી ગયા છે. લાઇટ લાઇટ વરસાદ પડે છે એટલે અમે શૂટ કરવાના છે. ફટાફટ પતાવી દઈશું. કપલ પણ રેડી થઈને ઊભું છે. યસ, વરસાદ પડે છે. કપલ પણ રેડી થઈને બેઠા છે. બહુ પલ્લા એવો તો નહીં વરસાદ, પણ પતાવી દઈશું આપણે.
નહીં વાંધો આવે, થઈ જાય બધું.
હે, થઈ જશે, થઈ જશે.
થઈ જાય બધું એડજસ્ટ.
કલ લઈએ હો અહીંયા આગળ.
ઓલમોસ્ટ કપલ અત્યારે આવી ગયું છે. કેમેરો પણ રેડી અમારો થઈ ગયો છે. ઉપર જતા રહો તમે બંને. યસ, ચોલી એ ના થાય હો. ઉપરથી એક પકડી રાખજો કમ્પ્લીટ. યસ, તો જોડે આવતો ને ઘડી ખાલી કેમેરા પકડી રાખજો. બસ, હવે તું શૂટ લઈ લે. અહીંયા આગળ આવી જાઓ. હવે બંધ રાખજો. લાઇટલી સ્માઇલ રાખો રુદ્રભાઈ. યસ યસ, આ બાજુ જો ભાભી, તમે નીચે અહીંયા આગળ જો બંને.
આડું હો.
આ હિરેનભાઈ છે ને, એ બાજુ જોઈને સ્માઇલ આપો બંને. ફ્રી થઈ જાઓ એકદમ. યસ, હસો બંને, ફૂલ સ્માઇલ. યસ, એકબીજાની સામે જોઈને હસો, હસો મસ્ત. યસ, રુદ્રભાઈ એમની સામે જ જોવાનું, એ નહીં. બસ ફાઇન, હસો થોડા. હમણાં ટર્ન થાવ, હજુ હમણાં ટર્ન થાવ બંને આમ, બંને હમણાં. યસ, બસ ક્લોઝ થઈ જાઓ. બસ ફાઇન. 1, 2, 3 અને સ્ટાર્ટ. હસો સામે જોઈને, ફૂલ સ્માઇલ. લે યસ, એમ જ રાખજો, ક્લોઝઅપ શોટ લઉં છું.
આવું એલા વ્હાઈટ કલરનો રૂમાલ ઓઢાડી દીધેલો.
હવે એકબીજાના નોઝ ટચ રાખો. ચલો, ક્લોઝઅપ લેવો છે શોટ. આંખો બંધ, મસ્ત. લે દવા પકડ ફટાફટ છે. લાઇટલી સ્માઇલ રાખો. ભાભી થોડા પાછા આવો. રુદ્રભાઈ થોડા પાછા જાઓ, પેલી બાજુ, પેલી બાજુ જાઓ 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 જાઓ. બસ ફાઇન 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 ફાઇન, મસ્ત. આ બાજુ જુઓ બંને, અહીંયા આગળ. યસ, ભાભી સ્માઇલ નહીં રાખતો, એમ નામ સ્માઇલ હું કહીશ તમને. ઓકે, એક સ્માઇલ વાળો બંનેનો સ્માઇલ આપો રુદ્રભાઈ. યસ, મસ્ત સ્માઇલ. ઓલમોસ્ટ Shoot ચાલે છે.
2 1 and start. આવો
વરસાદ પણ ઉપર બતાવો, વરસાદ પણ બંધ થઈ ગયો છે. ગ્રૂમનું શૂટ ચાલે છે અને બ્રાઇડ ગયા છે ચોલી સેટ કરવા માટે.
ફરી એકવાર હાથ લોક.
ગુરુભાઈ અમારા ઊભા છે, યશભાઈ અમારા ફોટા પાડે છે 85માં.
હા, લોક.
અને અમારી જોડે છે 50 mmનો કેનોન R6 Favourite કેમેરો.
ready?
અને સિટી બતાવો, જોરદાર લાગે છે.
ચલો, 3 2 1 એન્ડ સ્ટાર્ટ.
સરસ મજાનું શૂટ ચાલે છે.
આવો,
પ્રી વેડિંગમાં આવીને આવી મજા કરવાની છે બધાએ, બહુ જ મજા કરવાની છે આજે, બરાબર છે.
રાખજો એમ જ.
તમારે પણ આવું પ્રી વેડિંગ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, તમને સરસ મજાનું પ્રી વેડિંગ કરી આપીશું.
ફેસ આઉટ એક સ્ટેપ બેક આવી જાઓ પાછળ, એટલે ત્યાં થોડું ફેસ.
યશભાઈ પણ આવશે જોડે, ગુરુભાઈ લઈ લઈશું.
યસ, સ્ટાર્ટ કરો ત્યાં ખાલી ફેસ જ આપવાનું છે.
હેરીભાઈનો નંબર છે 97230 614.
Yes, done.
ચલો, 3 2 1 એન્ડ સ્ટાર્ટ.
આને ઊંચું કરો,
હિરેનભાઈ, છત્રી જોઈએ તમારે?
ના, આવો નહીં, આ રાખી દો ને ભાઈ,
હા કર.
આખું ફોલ્ડિંગ છે,
એવું લાગશે જ જોશે.
આખું છૂટું પડી ગયેલું છે, ફોલ્ડિંગ છે.
ફોલ્ડિંગ છે બધું. યસ,
હિરણભાઈ શું કે છે યસ ને?
છત્રી જોઈએ છે એમને.
ક્યાં
છત્રી જો
છત્રી જોઈએ છે તમારે?
બારિશ ગીરે છે?
થઈ ગયું. લા એ.
ઉભા રહો, જવો આગળ.
ઓકે,
બોલો, ખાલી વોક લઈ લો, મસ્ત લાગે.
રેડી.
એક જ મિનિટ હિરેનભાઈ ઉભા રહો ખાલી. કમ્પ્લીટ.
આને થોડું આમ લ્યો દરીભાઈ, પાછળની સાઈડ તો કઈક સ્પેસ મળે. ચલો, ચલો, 3, 2, 1 and start.
જો બાજુ સ્માઈલ.
ફરી એકવાર. થોડા હેર છે ને એવું લાગે ને તો હજી આગળની સાઈડ લઈ લો આપ. અને હાથ છે ને તમારો આપ એને અહીંયાથી આમ આપજો ને મૂવ.
લઈ લો આગળની સાઈડ.
હા, બસ, ઓકે. પછી કેમેરા લુક આપજો, ઓકે? હા.
કરું. જોજો હિરેનભાઈ, હાથી ઘોડે.
ના, હું નથી અડ્યો કે યાર.
હાથી ઘોડે તો તલવારે.
એક સ્ટેપ એરી બેઠો.
હા, કાકા બહાર જ જતો રહો.
તું જોડે.
ચલો, 3, 2, 1 and start. Okay, મસ્ત.
બતાવો.
હા, તું ઊભો રહી.
હજુ એક વાર લઈ લો. અભી આ આટલા આટલા ઉપરથી ઉપરથી બહુ આવવા દીધા, થોડા કરી દેવાના. બસ બસ, ઉપર જવા દો.
પાછા જાવ
હા, બસ જવા દો.
હિરણભાઈ.
આમ જતા રહો થોડા દૂર.
પાછળ આવો. ઓકે, ઓ તો.
જો અહીંથી આમ ઊભા રહો, બરાબર? અહીંથી આમ લઈને ટર્ન કર્યો ને પછી આખો હેર અહીંથી આમ કહીને આમ લેજો.
જબ્બર છે. અમે પેલા વિઝિટ કરીને ગયા બધું.
હા, ઉપરથી આમ લેજો આખો કાન આમ. પછી આમ પતી જાય ને પછી કેમેરા જોઈને સ્માઈલ આલજો.
થાકી ગયા અમને એમ જ.
ડન છે?
સ્ટાર્ટ. Camera look, કેમેરા ફરી એકવાર.
camera સામે સ્માઈલ.
ફાસ્ટ જોઈ જ લેજો, સીધું જો.
હજુ એક વાર એક હાથથી. યસ, ફાઇન. સામે જુઓ હિરણભાઈ, શોટ લેવાનો તમારે અત્યારે.
હા, વગર પડી ના જાય.
જો એકબીજાની સામે મસ્ત સ્માઈલ ભાભી. યસ, કેમેરા લુક આ બાજુ, બંનેને સ્માઈલ મસ્ત. ધીમે લાઇટલી. યસ, જો ભાભી, ધીમે ધીમે આમ કરો. યસ યસ કરો. આ બાજુ જો, એવું કરતા કરતા બસ. તમે ભાભી એવું હેર કરતા કરતા આ બાજુ બી જોજો બસ. તમે નહીં રુદ્રભાઈ. બસ ફાઇન, કન્ટિન્યુ રાખો, કન્ટિન્યુ રાખો. યસ, સ્માઈલ, મસ્ત સ્માઈલ. એક આ બાજુ જો, પેલી બાજુ.
મને જ પડી જશે નીચે.
યસ, ઉપર પેલી બાજુ પેલું ગુંબટ છે ને ત્યાં આગળ જોઈન કરો એવું. યસ કરો, સ્માઈલ, હસો મસ્ત.
ઊંચો થાય જ.
નહીં નહીં નહીં.
હા, હાથ છોડ દો, ત્યાં હાથ રાખો ત્યાં. હિરણભાઈ હાથ લોક કરે ને, હાથ પકડે એવું કર.
આવો. યસ, આવો. ફેસ ક્લોઝ. અહીંયા કેમેરા લુક નહીં આપો.
કેમેરા લુક નહીં, સામા સામે જ જુઓ.
તમે સામ સામે જ જુઓ, નજીક આવે.
ડ્રોન જોઈએ છે.
ડ્રોન જોઈએ છે તારે? ઉડાડવું છે?
કઈ જશે? કઈ જશે? ઉપર જશે? કયું? હા, તો વિડીયો ઉતારવાનો હે માધવ?
કરો તો એકવાર હજુ, એટલે કેમેરામાં ડાયરેક્ટ આવી જ જાય. હા, યસ. પછી આંખો બંધ કરી દેજો લાસ્ટ.
બંને તમારે એમની સામે જ જોવાનું.
તમારે નહીં કરવાની, તમારે બંધ. લઈ લો હિરેનભાઈ.
એવું લાગે તો એક સ્ટેપ તમે પાછળથી ચાલીને આવો. ચલો, 3, 2, 1 and start.
રાખો, ફોટો પાડ લો. રુદ્રભાઈ, મજા આવે છે?
મજા.
ભાભી, તમને કેવી મજા આવે છે?
આમ સ્લાઈડ.
શૂટ કરવાની મજા આવે છે ને? વરસાદ પણ બંધ થઈ ગયો છે જો તો, ઓલમોસ્ટ વરસાદ બંધ થઈ ગયો છે અને અમારા ત્રણ ભાઈઓ નીચે સૂઈ ગયા છે અને બંને ભાભી અહીંયા ઘરે આવી ગયા છે. શું નામ ભાભી તમારું? તમને તો હું મળેલો છું પહેલા આપણે બીબી ફોટો.
કેમ છો દર્શક મિત્રો?
મજામાં.
મજામાં?
યસ, મજા આવે છે પ્રી વેડિંગ જોવાની?
બહુ મજા આવે છે, બહુ જ મસ્ત વેધર છે.
યસ, સરસ મજાનું વેધર છે. થોડી 15-20 મિનિટ પહેલા વરસાદ પડતો હતો, પણ અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે અને અમારા બંને ભાભી અત્યારે છતની નીચે બેસી ગયા છે સરસ મજાના.
કરી રહ્યા છે વેધર.
યસ, અને શૂટ ચાલે છે સરસ મજાનું. કેવી મજા આવે છે ને? વેધર જોરદાર છે નહીં?
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે ને? આઉટફિટ પતાવીને કશું ખાઈ લો, વાંધો નહીં.
હાલો હેરીભાઈ.
યસ, ચુઆ બોલે છે.
ચલો, 3, 2, 1 and start. Yes.
Outfit પહેલું પતી ગયું, થોડી વાર લાગી ગઈ પણ શૂટ કરવાની બહુ મજા આવી ગઈ. આઉટફિટ બહુ સારું હતું.
કેમ વાર લાગે?
આઉટફિટ બહુ સારું હતું તમારું અને જગ્યા પણ સારી હતી. અને યશભાઈ અમારા, આ નામ ભૂલી જવાય છે યાર.
ઋષિભાઈ.
ઋષિભાઈ ઊંઘ લઈ લીધી છે. અને શું નામ આપણે?
વંશ.
વંશભાઈ સુઈ ગયા છે અને ધવાભાઈ બધું સેટઅપ કરે છે. બોલો. હે, કોઈ બાત નહીં. સાત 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 પૌવા, સાત આલુ પરોઠા બોલ દો. તો અત્યારે સવાર પડી ગઈ છે. સરસ મજાનું અમારું અંબા મહેલ છે અને આઉટફિટ વન પતાવી દીધું છે. હેવી આઉટફિટ હતું એટલે અમે થોડુંક 1.5 કલાક સુધી ખેંચ્યું અને હવે બીજા સેટઅપ પર જવાનું છે. સરસ મજાના બધા સેટઅપ છે અને આ એક જાતની ભૂલ ભૂલૈયા છે. જો, છે ને ભૂલ ભૂલૈયા. ગામડું પણ છે. ગામડું રે ગામડું, ગામડું ગામડું, ગામડું રે ગામડું.